જોહાર મિત્રો, જય આદિવાસી. ચૂંટણીઓ આવી ગઈ છે અને રાજકીય પક્ષો દ્વારા લોકોને લોભાવવા માટે પ્રયત્નો શરૂ થઈ ગયા છે. ક્યાંક લોકોને ગેરંટી આપવામાં આવી રહી છે તો ક્યાંક સામાજિક ન્યાયની વાત કરવામાં આવી રહી છે, તો ક્યાંક જે આદિવાસી મહિલાઓ છે એ મહિલાઓને સાડીઓ પણ આપવામાં આવી રહી છે કે જેથી કરીને એ મહિલાઓ એમને મત આપે. પરંતુ હવે મતદારો પણ જાગૃત થઈ રહ્યા છે અને પોતાની જે સમસ્યા છે પોતાની સમસ્યાના નિરાકરણ માટે અવાજ ઉઠાવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આવો જ કંઈક કિસ્સો મહારાષ્ટ્રમાંથી સામે આવ્યો છે અને મહારાષ્ટ્રના પાલઘર જિલ્લામાં, એટલે કે જે આદિવાસી બહુલ જિલ્લો છે, તો તે જિલ્લામાં જે આદિવાસી મહિલાઓ છે મહિલાઓએ કંઈક આવી જ માંગ કરી છે. તેમને રેશનિંગ દૂધની દુકાનમાંથી અત્યાર સુધીમાં ફક્ત અનાજ આપવામાં આવતું હતું, પરંતુ હાલમાં આ વખતે એમને અનાજની સાથે સાથે સરકારી યોજના હેઠળ સાડી પણ આપવામાં આવી છે. જોકે જવ્હાર, દહાણુ અને વિક્રમગઢની જે ત્રણસો જેટલી આદિવાસી મહિલાઓ છે એ મહિલાઓએ આ જે સાડીઓ છે તે જિલ્લા ઓફિસે જઈને પરત કરી દીધી, એટલે કે જમા કરાવી દીધી. અને આ જે મહિલાઓ છે એમનું કહેવું છે કે ફ્રીમાં સાડી આપવાને બદલે અમને એટલા સક્ષમ બનાવો કે અમે પોતે આ સાડી ખરીદી શકીએ. અમને જે આ સરકાર દ્વારા સાડી આપવામાં આવી છે તે અમને નથી જોઈતી. મહિલાઓનું કહેવું છે કે અમને જે જોઈએ છે તે અમને આપો. અમારે ગામની શાળામાં શિક્ષક નથી, શિક્ષક આપો. ગામના દવાખાનામાં ડોક્ટર નથી તો દવાખાનું દવાખાનામાં ડોક્ટર આપો. આ બધી માંગણીઓ કરી રહ્યા છે. જો કે તેમના જિલ્લામાં જે સ્વાસ્થ્ય અને શિક્ષણની જે સુવિધા છે તે કેવી છે તે માટે બીબીસી ન્યૂઝનો જે આ વિડીયો છે તે તમે જુઓ એટલે તમને ત્યાંની પરિસ્થિતિ ખબર પડશે.
कागदासारखी साड्या आहे.
घरेच फाटेल आहे ही पाय.
અમને સાડી નથી જોઈતી,અમને જે જોઈએ છે તે આપો. જેમ કે અમારા ગામની શાળામાં શિક્ષક નથી બાળકોને ભણાવવા માટે, ગામના દવાખાનામાં ડોક્ટર નથી સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માટે.
મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના આદિવાસીઓના પ્રદર્શને સમગ્ર દેશનું ધ્યાન ખેંચ્યું છે. તેમને રેશનિંગની દુકાનમાંથી સરકારની અંત્યોદય સ્કીમ હેઠળ ફ્રી સાડી આપવામાં આવી છે. જો કે જવ્હાર, દહાણુ અને વિક્રમગઢની ત્રણસો આદિવાસી મહિલાઓએ આ સાડીઓ જિલ્લા ઓફિસમાં જઈને પરત કરી દીધી. અંત્યોદય સ્કીમના લાભાર્થીઓને રેશનિંગની દુકાનમાંથી અનાજની સાથે નિઃશુલ્ક સાડી અને એક થેલી પણ આપવામાં આવી હતી. એ થેલી પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ફોટો છાપવામાં આવ્યો છે. આ વિસ્તારના આદિવાસીઓનું કહેવું છે કે ફ્રીમાં સાડી આપવા કરતાં તેમને એટલા સક્ષમ બનાવવામાં આવે કે તેઓ જાતે સાડીની ખરીદી કરી શકે. સરકારની અંત્યોદય સ્કીમ હેઠળ અતિ ગરીબ પરિવારને દર મહિને પાંત્રીસ કિલો અનાજ નજીવા દરે આપવામાં આવે છે. આ સ્કીમની શરૂઆત થઈ ત્યારથી લઈને અત્યાર સુધી કોઈ દિવસ ફ્રીમાં સાડી નથી આપવામાં આવી.
ह्या गावामध्ये
હું આ જ ગામમાં જન્મીને મોટી થઈ છું. નાનપણથી મેં જોયું છે કે મહિલાઓ માથે પાણીનું ભારે બેડું ઊંચકીને લાવે છે. આ બેડા આજે પણ અમારા જીવનનો ભાગ છે.
એમાં કશો જ બદલાવ નથી થયો. અમે બાળકોને ભણાવવા સખત મહેનત કરીએ છીએ, પ્રયત્ન કરીએ કે તેઓ દસમા, બારમાની કે ગ્રેજ્યુએટની પરીક્ષા પાસ કરે, તેમ છતાં તેઓ બેરોજગાર રહે છે. રોજગારનો વાયદો આપતી સ્કીમ છે, પણ તેના અંદર અમને માત્ર દસ બાર દિવસ જ કામકાજ મળે છે. અમને ભથ્થું પણ મોડું મળે છે. જ્યારે મળે ત્યારે માંડ એક હજાર રૂપિયા જેવું હોય, એટલે કે ખાલી છ દિવસનું. રોજગારનો દર પણ અમને નથી કહેવામાં આવતો. અમને એ પણ નથી ખબર કે નિયમ અને હક પ્રમાણે અમને કેટલું ભથ્થું મળવું જોઈએ.
આ વિસ્તારમાં વારલી અને કાતકરી આદિવાસી સમુદાયના લોકો રહે છે. આ સમુદાયના ઘણા મહિલાઓ છ યાર્ડની નહીં પણ નવ યાર્ડની સાડી પહેરે છે.
हे आम्ही गरीब लोक तरी नाही लावत, फेकून देतो आम्ही.
याच्या अगोदर आम्हाला साड्या नाही दिल्या त्यांनी. आणि
અમને પહેલાં ક્યારેય સાડી નહોતી મળી. હવે ચૂંટણી આવે એટલે અમને સાડી આપે છે. અમને સાડી મળી એટલે એમને એમ છે કે અમે તેમના માટે મત આપીશું, પણ અમે એવો કોઈ વિચાર નથી કર્યો. અમે તેમને જ મત આપીશું જે ખરેખર અમારી માગ પૂરી કરશે.
ते आम्हाला साडी नाही पाहिजे, आम्हा आमच्या पोरांचं शिक्षण पाहिजे.
અમને સાડી નથી જોઈતી. અમારા બાળકો માટે શિક્ષણની વ્યવસ્થા જોઈએ છે, એટલે અમે સાડી પરત આપી દીધી.
त्याच्यामुळं आम्ही साडी परत केली. पोरांना शिक्षण वेळेवर चांगला झाला तर आम्ही पुढं साडी घेऊ शकतो, नोकऱ्या काही लागल्या तर.
સારો અભ્યાસ કરશે તો અમે જાતે જ સાડી ખરીદી શકીશું. અમારી પાસે રોજગાર પણ નથી.
ચૂંટણી પહેલા આચારસંહિતા લાગુ થઈ જાય છે. પાલઘર જિલ્લાના સામાજિક ચળવળકારે આરોપ મૂક્યો છે કે અહીં સાડી જુદા એજન્ડા સાથે વહેંચવામાં આવી છે.
આપણે આજુબાજુ જોઈએ તો ખ્યાલ આવે છે કે અહીં લોકોની જરૂરિયાત કેટલી જુદી છે. છેલ્લા સિત્તેર વર્ષથી કે ગત દસ વર્ષથી, ભલે ગમે તે સરકાર સત્તા પર હોય, આ વિસ્તારના આદિવાસીઓના વિકાસ માટે કે તેમને પડતી રોજની મુશ્કેલીઓ માટે બહુ ઓછું કામ કરવામાં આવ્યું છે. એક જ પરિવાર છે એવા દાવા કરવામાં આવે છે ત્યારે સમજવું જોઈએ કે પરિવારના મુખિયા તરીકે પરિવારના બાકી સભ્યોની જરૂરિયાત પૂર્ણ કરવામાં આવે. કોઈ પણ ન ઈચ્છે કે તેમને ભેટ મળે અને તેમના પર આપનારનો પોતાનો ફોટો હોય, તેથી લોકો નારાજ છે.
આચારસંહિતા લાગુ હોવાને લીધે સરકારી અધિકારીઓએ ઓન કેમેરા જવાબ આપવાની ના પાડી દીધી હતી. તેમ છતાં જિલ્લા કલેક્ટર ગોવિંદ બીબીસી મરાઠી સાથે વાત કરતા કહ્યું, આ વિરોધ કોઈ સંસ્થા દ્વારા નહોતો યોજવામાં આવ્યો. કેટલીક મહિલાઓ ગામમાંથી ઓફિસની મુલાકાતે આવી હતી અને તેમણે સાડી તેમજ થેલી બંને પરત કર્યા હતા, જે તેમને સ્કીમ હેઠળ આપવામાં આવ્યા હતા. અને સાથે તેમણે એક પત્ર પણ આપ્યો હતો કે મફત ભેટ આપવાથી તેમના વિસ્તારનો ખરો વિકાસ નથી થવાનો. તે નિવેદનને હું સરકાર સુધી પહોંચાડીશ. મેગાસિટી મુંબઈની નજીક હોવા છતાં પાલઘરના રહેવાસીઓ મૂળભૂત જરૂરિયાત માટે સંઘર્ષ કરે છે. તેમાં પાછા કુપોષિત બાળકો, પાણીની તંગી, દરરોજ પીવાના પાણી માટેનો સંઘર્ષ, શાળામાં શિક્ષકોની અછત અને વીજકાપ જેવા મુદ્દાઓ મુશ્કેલીમાં વધુ ઉમેરો કરે છે.